ગુજરાતી પંચાંગ અનુસાર 5 ફેબ્રુઆરી સોમવારના રોજ વિક્રમ સંવત 2080ના મહામાસના સુદ પક્ષની દસમ તિથિ છે અને ચંદ્ર રાશિ વૃશ્ચિક છે. ત્યારે રાશિફળ અનુસાર તમારો સોમવારનો દિવસ કેવો રહેશે તે જાણીએ. મેષ રાશિના જાતકો માટે પોતાના નિર્ણયને પ્રાધાન્ય આપવું વધુ સારું છે. વૃષભ રાશિના જાતકો કેટલીક સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકશે. મિથુન રાશિના જાતકોને નોકરીમાં પ્રગતિની સારી તકો મળશે. કર્ક રાશિના જાતકોની નાણાં સંબંધિત જટિલ બાબતોનો ઉકેલ આવશે. સિંહ રાશિના જાતકોના વ્યાવસાયિક સંપર્કો વધશે. કન્યા રાશિના જાતકોને ધંધામાં આવકની સ્થિતિ યથાવત રહેશે. તુલા રાશિના જાતકોનો આધ્યાત્મિક અને રસપ્રદ પ્રવૃત્તિઓમાં રસ વધશે. વૃશ્ચિક રાશિના જાતકોની કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે. ધન રાશિના જાતકોને સકારાત્મક વલણ રાખવાથી શારીરિક અને માનસિક પ્રસન્નતા મળશે. મકર રાશિના જાતકો માટે જાહેર અને પક્ષકારો સાથેના સંબંધો લાભદાયી રહેશે. કુંભ રાશિના જાતકોનું પારિવારિક જીવન સારું રહેશે અને મીન રાશિના જાતકો માટે ગ્રહોની સ્થિતિ ખૂબ જ અનુકૂળ રહેશે.